દોડતા કૃષ્ણ પર્ણકુટી પાસે આવ્યા અને દરવાજો નોક કર્યો, કાકા દરવાજો ખોલો. કોણ સાંભળે? વિદુર અને સુલભા બંને કરતાલ હાથમાં લઈને ભજનમાં લીન, કારણ કે પ્રભુના દર્શન કર્યા હતા, હૃદયમાં પ્રભુનું સ્વરૂપ પ્રત્યક્ષ હતું. બીજી વખત, ત્રીજી વખત પરમાત્માએ બૂમો પાડી, કાકા જેનું ભજન કરો છો એ રૂબરૂ બારે ઊભો છો, મને મળી લ્યો. ન સાંભળે. સુલભાનો હાથ પકડી લીધો, કરતાલો બંધ કરી દીધી. સુલભાને કીધું, સુલભા સાંભળતો, કોઈક અવાજ કરે છે. પણ ત્યાં તો પાછો અવાજ આવ્યો, કાકા દરવાજો ખોલો. કાકા શબ્દ સાંભળતા વિદુરના કાન સરવા થઈ ગયા. સુલભાનો હાથ પકડીને કીધું, સુલભા, આ સંસારમાં કાકો હું ઘણાનો થાવ છું, પણ જેનો કાકો થાવ એને મને જિંદગીમાં કોઈ દી કાકો કીધો નથી, અને એક જ વ્યક્તિ મને કાકા કહીને બોલાવે એનું નામ છે કૃષ્ણ. શું આપણે દરવાજે કૃષ્ણ આવ્યા, દ્વારિકાધીશ આવ્યા? ના ના ના, આવડા મોટા ભગવાન કઈ આપણે દરવાજે, અને આવે તો દુર્યોધન કર્ણ બધા હાર્યા, જેનું આટલું મોટું સન્માન થયું એ કઈ કઈ એકલા થોડા હોય. મને ભ્રમણા થાય છે. પણ ત્યાં પાછો અવાજ આવ્યો, કાકા દરવાજો ખોલો. ધીરે ધીરે વિદુર દરવાજાની પાસે ગયા અને કોણ હશે, કોણ હશે, દ્વારિકાધીશ કે બીજું કોઈ? જ્યાં દરવાજાને ખોલ્યો પણ ત્યાં તો સામે સાક્ષાત દ્વારિકાધીશ. ન આદર, ન માન, ન સન્માન, ન પ્રણામ, ન કાંઈ, એમને એમ સ્તબ્ધ થઈ ગયા વિદુર. આંખ બંધ કરીને પોતાના શરીરને છુવા લાગ્યા. હું જાગું છું કે સપનામાં હું આ શું જોઈ રહ્યો છું? મારે દરવાજે ભગવાન આવ્યા છે. ભગવાન પોતે અપને આપ કદમ ઉઠાવ્યો, અંદર આવ્યા. વિદુર કાકાનો હાથ, કારણ કે સ્તબ્ધ છે વિદુર, હજી સ્વીકાર મન વિચાર સ્વીકાર કરવા તૈયાર નથી. હાથ પકડીને વિદુરજી અંદર વિદુર કાકાને ભગવાન લઈ ગયા અને અંદર દર્ભના ત્રણ આસન ખૂણામાં પડ્યા હતા. કૃષ્ણએ જાતે ઉઠાવ્યા, પોતાનું પાથર્યું, વિદુર કાકા હાટું પાથર્યું અને હાથ પકડીને બેસાડ્યા, કાકા બેસો. ચોધાર આંસુએ ચરણમાં મસ્તક નાખી અને વિદુર રેડ્યા છે. કૃષ્ણએ કુશળતા પૂછી ત્યારે ભાવથી ભગવાનને કહેવા લાગ્યા, પ્રભુ તમારી પરિપૂર્ણ કૃપા છે, પરિપૂર્ણ કૃપા. આવા શબ્દો જ્યારે વિદુર બોલે એના અર્થમાં વિદુરના શબ્દો સમજવા જેવા છે. અને આ સંસારમાં ભગવાનની કૃપાનો મતલબ શું? ભજન કરવા મળે એ જ ભગવાનની કૃપા. બાકી બંગલા મળે ને ગાડીઓ મળે ને ખેતર મળે ને ફેક્ટરા મળે, સમજ અત્યારે લોકોએ અર્થ આવા કરી નાખ્યા. ભગવાનની કૃપા, અમારે તો ત્રણ ત્રણ ફેક્ટરીઓ હાલે, ગામમાં સો વીઘા જમીન.
આ ભગવાનની કૃપા ક્યારેય નહીં સમજતા. એ તો તમારું પ્રારબ્ધ લઈને તમે આવ્યા છો, ગયા જન્મથી લખાવીને આવ્યા છો, એ તમને આ જન્મમાં મળ્યું છે. સંપત્તિ મળવી એ પ્રારબ્ધ છે, કૃપા ન હોઈ શકે. કૃપા તો તમને ભગવાનના ચરણ નજીક ભાવ જગાડે, ભગવાનની ભક્તિ જગાડે તો સમજવાનું કે ભગવાનની કૃપા છે. અહીંયા વિદુરજી સ્પષ્ટ બોલે છે, તમારી પૂરી કૃપા ત્રણ કલાક સવારે, ત્રણ કલાક બપોરે અને ત્રણ કલાક સાંજે તારું ભજન કરવા મળે છે. બસ. જીવના માટે વિપત્તિ કઈ? બોલે જે દિવસે ભગવાનને ભૂલી જાય એના જેવી જીવના માટે બીજી કોઈ વિપત્તિ ન હોઈ શકે. અને જેના હૃદયમાં, જેના મનમાં ચોવીસ કલાક ભગવાનની યાદદાસ્ત બસી રહે, વસે, એના જેવા જીવના માટે બીજી કોઈ સંપત્તિ ના હોઈ શકે. વિદુરનો મત છે. પણ અહીંયા આગળ ભગવાને વિદુરને કીધું કે કાકા, ભૂખ લાગી છે. સામેથી આવીને ભગવાને જ્યારે ભોજનની માંગણી કરી અને સુલવાની આંખમાંથી ચોધાર આંસુ પડી ગયા. ગઈકાલે રાતે મેં પ્રાર્થના કરી હતી, પ્રભુ આજ્ઞા જ આવી ગયો. પણ વિદુરજી વાતોમાં વાત કરે છે. વિદુરજીએ કીધું કે પ્રભુ તમે જમીન નથી આવ્યા? ભગવાન કૃષ્ણએ માથું હલાવીને ના પાડી, ના કાકા, ખરેખર નથી જમ્યો. એક મહાત્મા તો એવી કથા કરે કે વિદુરે પૂછ્યું, તમારે વિદુરે કીધું કે તમારે જમીન આવવું જોઈએ ને, આટલા દિવસથી બધી તૈયારી દુર્યોધનને કરણ કરતો હતો ને કેટલાય કંદોયા ને કેટલા રસોઈયાની શેરીમાંથી નીકળીએ તો કેટલા પકવાનની વાસુ આવે, ચોખા ઘીની વાસ ત્રીજી શેરીમાં આવે છે. મહારાજ આટલા બધા પકવાનો તમારે જમીન આવવું જોઈએ ને. એ વખતે કૃષ્ણએ જે જવાબ આપ્યો તો કૃષ્ણએ કીધું કે કાકા, તમે ક્યારે વિદુરને ત્યાં જમવા જમ દુર્યોધનને ત્યાં જમવા જાઓ છો? તમે દુર્યોધનનું જમો છો? દુર્યોધનના ઘરનું કોઈ દી ખાવ છો? વિદુરે કીધું ના, કોઈ દી નહીં. કેમ? બોલે બુદ્ધિ બગડવાની બીક લાગે. બુદ્ધિ બગડવાની બીક. એટલે કૃષ્ણએ એક જ શબ્દમાં કીધું, સેમ પ્રોબ્લેમ. તમે જેના ઘરનું ન ખાતા હોય એના ઘરે મારાથી કેમ જવાય, કેમ ખવાય? ખરેખર ભૂખ્યો, મને કંઈક ખાવાનું આપો. અને બે મત આજે મહાત્માઓ આપે. એક મત એવો છે, વિદુરજીએ તરત હુકમ કર્યો, સુલભા ઘરમાં કઈ ફળ ફ્રૂટ પડ્યું હોય તો જલ્દી આ લાવ, ભગવાનને ભૂખ લાગી છે. તરત સુલભા દોડીને કીધું કે હા, ત્રણ કેળા પડ્યા છે. બોલે લાવ જલ્દી, ભગવાનને આપ. એ ભાવાવેશમાં દોડીને કેળા લઈ આવી, કેળું છોલી અને ગર્ભ ફેંકી દીધો, છાલ ભગવાનને આપી, કૃષ્ણ ખાઈ ગયા. બીજું કેળું છોલીને ગર્ભ ફેંકી દીધો, છાલ. ત્રીજું કેળું ફેંકીને છાલ, અને ત્રીજી અડધી ખાતા હતા. એ વખતે વિદુરનું ધ્યાન ગયું તો કેળાની છાલ કૃષ્ણ ખાતા હતા. હાથ પકડી લીધો, મહારાજ હું શું ખાવ છો, જો તો ખરા. એ વખતે ભગવાનને ત્યારે ખ્યાલ આવ્યો કે હું છાલ ખાઉં છું.
જોવે તો ત્રણે કેળા હામાં પીડ્યા હતા. એટલે એનો મતલબ કે આગળ બે ગઈ ઈ છાલ ગઈ. અને વિદુર ખીજવાણા રીતસરના અને એમ કે તમારી ઉપર અમારો બહુ ભાવ, મારા સોગન અગિયાર તો ખાવા જ પડે, આ નવા વરહમાં પહેલી વખત પીરહવા આવી લે, તો આપણે હું એનો ભાવ રાખવો? પીરસનારો ગમે તે પીરસે, ધ્યાન ખાનારા એ રાખવાનું હોય. અને પછી સુલભા ઉપર ખીજવાના, સુલભા તું ભગવાનને શું આપે છે? જો તો ખરી કેળા ફેંકી દીધા, મારા પ્રભુને છાલ ખવડાવે. રડતી રડતી સુલભાએ વિદુરને પ્રણામ કરીને કીધું કે પ્રભુ મને ક્ષમા કરી દો સ્વામીનાથ, હું ભગવાનના ભાવમાં એટલી બધી ભાવ વિભોર થઈ ગઈ છું કે ભગવાનને શું આપ્યું એનું મને કાંઈ ભાન નથી રહ્યું, મને કાંઈ ખબર નથી રહી, મને ક્ષમા કરો. ભગત ભગવાનમાં ખોવાણા હતા અને ભગવાન ભગતમાં ખોવાણા હતા. પણ નિશ્ચિત મત એવો છે કે સામે ચૂલા ઉપર માટીનું હાંડલું ને એમાં કાચી પાકી ભાજી તૈયાર હતી. કૃષ્ણએ એક વખત ખાલી કીધું કાકા ભૂખ બહુ લાગી છે, અને વિદુર હામાં સવાલો કરતા હતા જમીન નથી આવ્યા, પણ હામો જ ચૂલો દેખાતો હતો ઝૂંપડીમાં. કૃષ્ણ સ્વયં ઊભા થયા અને ચૂલા પાસે જઈ હાંડલામાં હાથ નાખી અને ભાજીની મુઠ્ઠી ભરી અને પોતાના મુખાર વિંદમાં મૂકી. પણ ત્યાં તો દેવતાઓએ પુષ્પનો ઢગલો કરી દીધો. ધન્ય વિદુર, તારી ભાજી આજ ભગવાન આરોગે.